શંખેશ્વર તાલુકાના મોટીચંદુર ગામે ગૌચર જમીન અન્ય લોકોના નામે થઈ જતા અરજદાર મેધુભાઈ રામુજી દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. જેથી અરજદાર સ્વાગત ફરિયાદ કાર્યક્રમમાં લેખિતમાં રજૂઆત કરી છે. મોટીચંદુર ગામે રેવન્યુ સર્વે નંબર 215 તથા અન્ય ગૌચર જમીન હોવા છતાં આ જમીન બાબતે નિરાકરણ ન આવતા આખરે સ્વાગત ફરિયાદમાં લેખિત રજૂઆત કરીને આ જમીન બાબતે યોગ્ય તપાસ કરવા માંગ કરી છે. અને આ ગૌચર જમીન પશુઓને જીવવા માટે છે, પરંતુ તલાટી, સરપંચ અને સરકારી અધિકારીઓ મિલીભગતથી આ જમીનને અમુક સર્વે નંબર અન્ય માલિક થઈ ગયા છે તથા અન્ય જમીન ગૌચરના નામે 7/12ના ઉતારા ચાલે છે. તો ખરેખર આ જમીન ગૌચર છે કે માલિકીની તે બાબતે યોગ્ય તપાસ કરવા આવે તેવી અરજદાર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. જ્યારે આ બાબતે અગાઉ સમી મામલતદાર કચેરી જોઈન્ટ તાલુકો હતો ત્યારે સમી મામલતદાર કચેરી તથા પાટણ જિલ્લા કલેક્ટર તથા નવીન મામલતદાર કચેરી શંખેશ્વર નવો તાલુકો બનતા શંખેશ્વર મામલતદારે રજૂઆત કરાઈ હતી, પરંતુ આ બાબતે કોઈપણ યોગ્ય તપાસ ન થતા આખરે અરજદાર દ્વારા સ્વાગત ફરિયાદ કરવામાં રજૂઆત કરી યોગ્ય તપાસ કરવા માંગ કરી છે.
હું 215 પૈકી એક નંબર ગોચર એ અને બીજા નંબર લેન્ડ કચેરીમાં લેવામાં આવી, સરકાર બનાવવામાં આવી છે. આ ગોચર જમીનની હું લડત 7-7, 8-8 મહિનાથી લડત કરું છું, પણ કોઈ આજ દી સુધી અધિકારીઓએ કોઈ તપાસ કરી નથી. તે છતાંય મેં હાઈકોર્ટમાં અરજી આપેલી છે કે ભૂખ આત્મા વિલોપનની ચીમકી, એના આધારે મારા 15,000ના જામીન પણ લેવામાં આવ્યા છે, તોય આજ દી સુધી કોઈ અધિકારી તપાસ કરવા આવ્યો નથી. અને આ 215 પૈકી એક નંબર ગોચર એની અંદરમાં 9 જણાને નોટિસો દેવામાં આવી છે અને આ લેન્ડ કચેરીમાં એક જણાને લેન્ડ કચેરી કેવી રીતે લાગે તેની આ તપાસ કોઈ અધિકારી કરતા નથી. મેં આજે આરટીઆઈ તપાસ દીધી છે તોય પણ હજુ સુધી કોઈ તપાસ કરતો નથી. પછી આના વિષયની અંદરમાં મેં આખા ગામની ગોચરના માહિતી માગેલી, તે પણ 2 મહિના થઈ ગયા. આરટીઆઈ તપાસ પણ સમજ્યા, આ લોકો સમજ્યા, પૂરેપૂરી તપાસ મને આપી નથી હજુ. અને આ ગોચર જમીનની અંદરમાં ટોટલ 80થી ઉપર નોંધો પાડવામાં આવી છે. આ નોંધો ગોચર જમીનની રદ થાય તો એવી સરકારને મારી નમ્ર વિનંતી છે.